રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા પીએફના રૂપિયા ઉમંગ એપ્લિકેશનની મદદથી ઉપાડવા હોય તો આ વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ જણાવવાનો છું કે ઉમંગ એપ્લિકેશનની મદદથી કઈ રીતે તમે ઓનલાઈન તમારા મોબાઈલથી જ તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં ઉમંગની એપ્લિકેશન ડાઉનલોડ કરી તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરી અને ઉમંગની એપ્લિકેશન તમારા મોબાઈલમાં ઓપન કરી લેવાની. અને જો તમને તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરવામાં કોઈ પણ પ્રોબ્લેમ આવે ઉમંગ એપ્લિકેશનમાં તો મને કમેન્ટ કરીને જણાવજો, એટલે એના ઉપર પણ હું તમારા માટે વિડીયો બનાવી આપીશ. હવે જો તમારે ઉમંગ એપ્લિકેશનની મદદથી પીએફના રૂપિયા ઉપાડવા હોય તો ઉમંગ એપ્લિકેશન ઓપન કરી અને તમારે ઈપીએફઓ કરીને સર્ચ કરી લેવાનું અને પછી તમને બીજો ઓપ્શન ઈપીએફઓ ઇન ડિપાર્ટમેન્ટ્સ કરીને જોવા મળી જશે, ત્યાં એક વખત તમારે ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે ક્લિક કરો એના પછી કંઈક આ રીતે ઘણા બધા ઓપ્શન તમને જોવા મળી જશે. એટલે હવે આપણે પીએફના રૂપિયા ઉપાડવા માટે રેઇઝ ક્લેમ કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું. જેવા ક્લિક કરો એના પછી તમને યુએએન નંબર એન્ટર કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે. યુએએન નંબર એન્ટર કરી અને પછી તમારે સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, ઓટીપી એન્ટર કરી અને ઓટીપી તમારે સબમિટ કરી લેવાનો. એટલે જેવા તમે ઓટીપી સબમિટ કરી દો એના પછી તમને બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવા માટે ઓપ્શન જોવા મળી જશે, ત્યાં તમારે તમારો બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને પછી તમારે નેક્સ્ટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે જો તમે એક કરતાં વધારે કંપનીમાં કામ કરેલું હોય તો કંપની સિલેક્ટ કરવા માટે ઓપ્શન જોવા મળી જશે. તો તમારે જે પણ કંપનીનું પીએફ ઉપાડવું હોય એ કંપની સિલેક્ટ કરી અને પછી તમારે નેક્સ્ટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે આપણે એક જ કંપનીમાં કામ કરેલું છે એટલા માટે કંપની સિલેક્ટ કરી અને નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમને એડ્રેસ એન્ટર કરવા માટે ઓપ્શન જોવા મળી જશે. તો આધાર કાર્ડની પાછળ જે પણ એડ્રેસ હોય એ એડ્રેસ એન્ટર કરી અને પછી તમારે નેક્સ્ટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે નેક્સ્ટ ઉપર ક્લિક કરો એના પછી I want to apply for claim type કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં ફોર્મ થર્ટી વન કરીને ઓપ્શન જોવા મળી જશે, એ સિલેક્ટ કરી લેવાનો અને પછી નીચેની તરફમાં પર્પઝમાં તમારે ઇલનેસ કરીને ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો. એટલે જેવા તમે ઓપ્શન સિલેક્ટ કરી લ્યો એના પછી તમને નીચેની તરફમાં કેટલા રૂપિયા ઉપાડવા એ અમાઉન્ટ એન્ટર કરી દેવાનું થશે અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. એટલે તમારે એ ધ્યાન રાખવાનું થશે કે જેટલું તમારું ટોટલ પીએફ હોય એમાંથી તમે સેવન્ટી ફાઇવ પર્સન્ટ પીએફ ઉપાડી શકો, એટલા માટે તમારે અમાઉન્ટમાં એ પ્રમાણે એન્ટર કરી અને નીચેની તરફમાં તમારી જે પીએફમાં બેંકની કેવાયસી કરેલી હોય એ બેંકની પાસબુકનો એક ફોટો અપલોડ કરવાનો થશે.
એટલે જેવો તમે એ ફોટો અપલોડ કરો એના પછી નીચેની તરફમાં એ બોક્સ ઉપર ક્લિક કરી ગેટ આધાર ઓટીપી ઉપર એક વખત ક્લિક કરી લેવાનું, એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. ઓટીપી એન્ટર કરી અને ઓટીપી તમારે સબમિટ કરી લેવાનો થશે. એટલે હવે આપણે ઓટીપી એન્ટર કરીને સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લઈએ. ઓટીપી આપણે જ્યારે એન્ટર કર્યો ત્યારે ફોર વન થ્રી કરીને એન્ટર કર્યું, જ્યારે મેસેજમાં ફોર વન ટુ કરીને ઓટીપી હતો, એટલા માટે આપણે આ પ્રોબ્લેમ આવ્યો. એટલે હવે આપણે ફોર વન ટુ કરીને સબમિટ કરીએ એટલે આપણો ક્લેમ સબમિટ થઈ જશે. કંઈક આ રીતે તમે જોઈ શકો છો, આપણો ક્લેમ સક્સેસ થઈ ગયો છે અને સક્સેસફુલી સબમિટ થઈ ગયો છે. એટલે જ્યારે તમારો ક્લેમ સબમિટ થઈ જશે એના પછી ત્રણથી ચાર દિવસની અંદર તમારા જે પીએફના રૂપિયા છે એ તમારા બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે. અને હવે જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈ પણ પ્રોબ્લેમ આવતો હોય તો મારું જે યુટ્યુબનું પ્રોફાઇલ છે એમાં તમને ઇન્સ્ટાગ્રામનું આઈડી જોવા મળી જશે. એના ઉપર તમે મને મેસેજ કરી અને તમને જે પ્રોબ્લેમ આવતો હોય એ મારી સાથે વાત કરી અને સોલ્વ કરી શકો. અને જો તમારે પીએફની આવી માહિતી ગુજરાતીમાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.